વધુ એક હોસ્પિટલમાં ખ્યાતિકાંડ જામનગરમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યુટ જ્યાં આ ભોપાળું ચાલતું હતું ફરી પૈસા કમાવવાની લાહેમાં ડોક્ટર્સ માનવતા ભૂલી ગયા જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજે યોજનામાંથી સસ્પેન્ડ કરાઈ હોસ્પિટલમાં થયેલા એકસો પાંચ ઓપરેશનમાં ગેરરીતિ આચરી હોવાનું સામે આવ્યું છે યોજનાનો લાભ લેવા માટે દર્દીઓના રિપોર્ટ સાથે છેડછાડ કરાતી હતી બે દર્દીઓના લેબ રિપોર્ટમાં તો એક દર્દીના ઈસીજી રિપોર્ટમાં છેડછાડ કરાઈ હોવાનું ખુલ્યું છે તો ખોટા માં બદલાવ કરીને દર્દીઓને ઓપરેશન જરૂરી હોવાનું કહીને ડરાવાયા જયારે પણ અમને ખ્યાલ આવ્યો કે ભાઈ અમારા ડોક્ટર કાર્ડિયોલોજીસ્ટ તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્સ કરી દીધા છે અને અહીંથી છૂટા કરી દીધા છે એવા પ્રકારની કાર્યવાહી ડોક્ટર દ્વારા કરવામાં આવી હતી અને સરકારના સમય એટલે હવે એ સરકાર કે છે કે ભાઈ અમુક પ્રકારના કેસીસ બિનજરૂરી કેસ કરેલ છે ડોક્ટર દ્વારા તો અમને ક્યારે પણ કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ એવી જાણ કરવામાં નથી આવી મેનેજમેન્ટને અંધારામાં રાખી અને મેનેજમેન્ટને કોઈ પણ જાણ કર્યા વગર જ આ વસ્તુ કરેલ છે અમને જ્યારે ખબર પડી ત્યારે અમને તો એવી ખબર પડી કે અમારું હેમ પોર્ટલ એને સસ્પેન્સ કરી દીધું છે આને કારણે

જે આ જે ડોક્ટર છે જે આ કૌભાંડ આચરનાર જે ડોક્ટર છે જે પાર્થિવ હોરા છે તેની તેને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો મળતી વિગતો અનુસાર હાલ જેસીસી હોસ્પિટલ છે તેના ડાયરેક્ટર જે વિગતો મળી રહી છે તે અનુસાર હાલ જે વિગતો મળી રહી છે તે અનુસાર જે ડોક્ટર છે હાલ ભૂગર્ભમાં છે તેમજ આજે જેસીસી ના ડાયરેક્ટર છે તેના દ્વારા તેવી વિગતો આપવામાં આવી રહી છે કે આજે વિગતો સામે આવતા જ હોસ્પિટલ તંત્ર દ્વારા જે ડોક્ટર છે તેને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે ને હાલ રાજ્ય સરકાર દ્વારા આ અંગે કાર્યવાહી કરવામાં આવી રહી છે હિરેન પરમાર વીટીવી ન્યુઝ જામનગર